રાજસ્થાનના પાંચ જિલ્લામાંથી પોટાશ એટલે કે પોટેશિયમની ખાણ મળી આવતા રાજ્યની કિસ્મત ચમકી ગઈ છે. તો મળતી માહિતી મુજબ રાજસ્થાનના શ્રીગંગાનગર, હનુમાનગઢ, બિકાનેર, ચુરુ અને નાગોરમાં પોટાશની ખાણો મળી આવી છે. તો આ પાંચ ખાણમાં આશરે 2476.58 મિલિયન ટન પોટાશ છે. તો નોંધનીય છે કે પોટાશ મુખ્યત્વે છોડના સ્વસ્થ વિકાસ અને પાકની ગુણવત્તાને પ્રોત્સાહન આપવા માટે ખાતર તરીકે ઉપયોગમાં લેવાય છે, પરંતુ તેનો ઉપયોગ કાચના ઉત્પાદન, સાબુ અને ડિટર્જન્ટ ઉત્પાદન અને પાણી શુદ્ધિકરણમાં પણ થાય છે. તો ઉલ્લેખનીય છે કે ભારતમાં અત્યાર સુધી ક્યાંય પણ પોટાશની ખાણ મળી નહોતી, જે કારણે આપણે કેનેડા, રશિયા અને તુર્કમેનિસ્તાનથી પોટાશ આયાત કરાવતા હતા. જોકે હવે કેન્દ્ર સરકારે રાજસ્થાનમાં પોટાશનું ખાણકામ કરવા માટે મે મહિનામાં હરાજી કરવાની તૈયારી કરી લીધી છે. તો આ ભારતની પ્રથમ પોટાશ ખાણ હશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.